આવનારું વર્ષ લાનીનો બને તો ખેડૂતો માટે સારું રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમી વિક્ષોભના કારણે માવઠા પણ વધારે થવાની શક્યતા રહેશે. ખેડૂતોના તો પડ્યા ઉપર પાટું જ છે. 20મી ઓક્ટોબર બાદ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
જી
શિયાળે ચોમાસું હોય તેવું ઘણા ભાગોમાં જણાવવાની શક્યતા રહેશે. જી, બંગાળ ઉપસાગરમાં એક ભારે ભારે વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે. આ સિસ્ટમ મજબૂત બનીને લગભગ ચક્રવાતમાં ફેરવાય તેવી શક્યતા રહેશે. ઉત્તર ભારતમાં આવતું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એક અરબી સમુદ્ર બનતું તોફાન એટલે બંગાળ સાગરમાં બનતું તોફાન, ગાત્રો થીજવતી ઠંડી લગભગ 22મી ડિસેમ્બર બાદ પડવાની શક્યતા રહેશે. પણ શિયાળુ પાક આ વખતે સારા થવાની ધારણા છે.
હાલ જોઈએ તો દિવાળીનો તહેવાર છે. સૌપ્રથમ તો આપ સૌ દર્શક મિત્રોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને દિવાળીનો તહેવાર છે ત્યારે અનેક ખેડૂતો છે તેમને અત્યારે હાર્વેસ્ટિંગ પણ ચાલી રહ્યું છે અને આ વર્ષે 2025નું ચોમાસું છે તે પણ ખૂબ લંબાયું છે અને માવઠા પણ પડ્યા છે. અનેક જગ્યાએ વરસાદ છે તે બંધ થવાનું નામ નહોતો લેતો અને તેના કારણે ખેડૂતોને ઘણું નુકસાન થયું છે. ત્યારે હવે આગામી દિવસોમાં શું કોઈ માવઠાની શક્યતા છે કે કેમ? આ વર્ષે શિયાળા દરમિયાન કેવી ઠંડી પડશે, કેવી ઝાકળ પડશે અને એ સાથે જ આવનારું વર્ષ છે તે કેવું રહેશે તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત ambalalpatel જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આભાર આપનો.
દાદા, શું કહેશો કે દિવાળી આવી છે ને ક્યાંક ને ક્યાંક દિવાળી છે દરેક લોકો માટે ખુશીઓ લઈને આવતી હોય છે. દિવાળી પછી આ વર્ષે આવનારું વર્ષ કેવું રહેવાનું છે તે પણ જાણવું છે વરસાદને લઈને.
22મી ઓક્ટોબર એકમના બુધવારના દિવસે
જી
લગભગ આ બે દિવસે અભ્યંગ સ્નાન પણ થઈ શકશે અને નૂતન વર્ષનો પ્રારંભ થશે.
જી જી
મહાવીર જૈનની 2552મો સંવત્સર હશે, એટલે 22મી તારીખના બુધવારે નૂતન વર્ષ આવશે. તારીખ 23મી ઓક્ટોબરે ભાઈ બીજ યમ દ્વિતીયા અને તારીખ 24મી 3 ને શુક્રમાં લગભગ સૂર્યનો સ્વાતિ નક્ષત્રમાં પ્રવેશ થશે.
જી જી જી
અને 26મી તારીખને પાંચમના રવિવાર, કાર્તક સુદ પાંચમના રવિવાર લાભ પાંચમ થશે, પાંડુ પંચમી થશે, જ્ઞાન પંચમી પણ થશે.
જી જી
એટલે આ તારીખ 31મી ઓક્ટોબરે લગભગ યુગાદિ જે સતયુગ છે તેની તિથિ હશે અને રંગ અવધૂત મહારાજ નારેશ્વરનો પણ તહેવાર હશે.
જી
એટલે એક પછી એક તહેવારો આવી રહ્યા છે અને ક્યારેક એક વચ્ચે પડતો દિવસ આવતો હોય છે, પણ ક્યારેક આવી શકે, કારણ કે ચંદ્રની સ્થિતિ ઉપરથી આ બધી ગણતરી થતી હોય છે.
જી
પણ એમ કહેવામાં આવે છે, સ્વાતિ દીવા જો બળે વિશાખા ખેલે ગાય, આવી રીતે એની અગત્યતા છે.
જી જી
એટલે તારીખ 25મી એકમને બુધવાર, 22મી સ્વાતિ નક્ષત્ર છે.
જી
અને તારીખ 21ના મંગળવારે 22 કલાકના 58 મિનિટ પછી સ્વાતિ નક્ષત્ર થાય છે. એટલે આવી રીતે મહાપૂજન અને જે વધારાનો દિવસ આવતો હોય છે એ ચંદ્રને આધીન હોય છે.
જી જી
પરંતુ ભિન્ન ભિન્ન ભાગોમાં કેટલાક ભાગમાં કોણ માને છે આ બાબત અને કોણ નથી માનતું એ ભિન્ન ભિન્ન ભાગોનું જોવું રહ્યું.
જી જી દાદા, આમ જોઈએ તો આ દિવાળીનો તહેવાર છે એની હવે આપણે વાત કરી, પરંતુ દાદા હવે દિવાળીનો તહેવાર છે ને એક બાજુ ખેડૂતો છે તે પોતાના પાક છે તેનું હાર્વેસ્ટિંગ કરી રહ્યા છે અને શિયાળુ પાકોનું પણ હવે થોડા સમયમાં વાવેતર થશે, તો દિવાળી બાદ હવે રાજ્યમાં કોઈ માવઠાની શક્યતા છે કે કેમ અને હવે ઠંડી પડવાનું ક્યારે શરૂ થશે તેના વિશે જાણવું છે, એટલે ખેડૂતો આયોજન કરી શકે. તો દાદા શું કહેશો કે દિવાળી બાદ કોઈ માવઠાની શક્યતા છે કે કેમ આ વર્ષે?
તારીખ 20મી ઓક્ટોબર બાદ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પણ વરસાદ સામાન્ય હળવા પ્રકારનો વરસાદ હશે.
જી જી
પરંતુ તારીખ લગભગ 22મીએ વાદળો આવવાની શક્યતા રહેશે.
જી
તારીખ 24મીએ હવામાનમાં પલટો આવશે અને તારીખ 27મીમાં પણ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે.
જી જી
પરંતુ આ માસના અંત ભાગમાં બંગાળ ઉપસાગરમાં એક ભારે ભારે વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે, જેની સ્પીડ કદાચ 150 કિલોમીટર પર આવવાની હશે અને કદાચ વિશાખાપટ્ટનમ કે ઓરિસ્સામાં ત્યાં લેન્ડફોલ થાય.
જી જી
અને અરબી સમુદ્રમાં તારીખ 19મી ઓક્ટોબરથી એક સિસ્ટમ સક્રિય થશે અને 22મી ઓક્ટોબર સુધીમાં સિસ્ટમ સક્રિય થઈ કદાચ ઓમાન તરફ જવાની શક્યતા રહેશે.
જી જી હમ
પરંતુ બંગાળ ઉપસાગરનું જે સિસ્ટમ છે એ અરબ સાગરમાં પ્રવેશ કરીને આ સિસ્ટમ મજબૂત બનીને લગભગ ચક્રવાતમાં ફેરવાય તેવી શક્યતા રહેશે અને ત્યાંની ગતિવિધિ લગભગ કદાચ પશ્ચિમ સૌરાષ્ટ્રના બાજુના ભાગોમાં થઈને, રાજસ્થાનના ભાગોમાં થઈને, પાકિસ્તાનના સંલગ્ન ભાગોમાં થઈને ઉત્તર ભારતમાં થવાની શક્યતા છે.
જી જી જી
એટલે એક ઉત્તર ભારતમાં આવતું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એક અરબી સમુદ્ર બનતું તોફાન અને બંગાળ સાગરમાં બનતું તોફાન, આ તોફાનના ગતિવિધિના કારણે ઓક્ટોબરના અંતમાં અને નવેમ્બરમાં પણ શિયાળે ચોમાસું હોય તેવું ઘણા ભાગોમાં જણાવવાની શક્યતા રહે છે.
હમ
જી
જી દાદા, આ વર્ષે જોઈએ તો ઠંડી ક્યારથી શરૂઆત થશે? કારણ કે શિયાળુ પાકોનું વાવેતર થાય બાદ આ વર્ષે ઠંડી કેવી રહેશે અને ઝાકળ કેવી રહેશે તેના પર ખેડૂતો છે સૌથી વધારે દારોમદાર રાખતા હોય છે. તો આ વર્ષે ઠંડી કેવી જોવા મળશે અને ઝાકળ કેવી જોવા મળશે?
હમણાં કોઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પ્રભાવી નથી,
જી
એટલે હમણાં દિવસના ભાગમાં ગરમી ને સાંજે ઠંડી રહેવાની શક્યતા રહે.
જી
તારીખ 23મી ઓક્ટોબરથી ઠંડીની શરૂઆત થવાની શક્યતા રહેશે અને ઠંડા પવનો ફૂંકાશે અને લગભગ ત્યારબાદ ઠંડી ધીરે ધીરે આવતી જશે અને 18 નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ઠંડી કંઈક વધુ આવશે, પરંતુ ગાત્રો થીજવતી ઠંડી લગભગ 22મી ડિસેમ્બર બાદ પડવાની શક્યતા રહેશે.
જી હમ હમ જી
અને આ વખતે ઠંડીની વિચિત્રતા એ હશે કે લગભગ ઉત્તરાયણ પછી પણ ઠંડા પવનો હાડને કંપાવશે.
જી
જી.
જી દાદા, શું કહેશો કે આ વર્ષે શિયાળો લાંબો ચાલે તેવી પણ એક ચર્ચા ચાલી રહી છે, તો શું લાગે છે આપને? આપ પણ ઘણા વર્ષોથી આ રીતે હવામાનની આગાહી જોતા હો છો, તો આપને લાગે છે કે આ વર્ષો શિયાળો લાંબો છે ચાલે તેવી શક્યતાઓ છે?
આ વખતનો શિયાળો જે છે એ લાનીનો બનવાની શક્યતા છે.
જી.
હજુ તો શક્યતા મારી દ્રષ્ટિએ હું શક્યતા ગણું છું.
યસ.
અને આ લાનીનો બને તો ઠંડી ભારે પડી શકે તેમ તજજ્ઞોનું માનવું છે. પરંતુ મારું માનવું છે કે 22 ડિસેમ્બર બાદ ગાત્રો થીજવતી ઠંડી પડશે અને 20મી ફેબ્રુઆરી બાદ લગભગ મોસમમાં ગરમાવો આવશે.
હમ જી જી
એટલે પોષ માસ કડકડતી ઠંડીનો રહેવાની શક્યતા રહેશે.
હમ
મહામાસમાં પણ હાડ કંપાવવા તેવા પવનો આવવાની શક્યતા રહેશે. કદાચ હિમ ન પડે પાકોમાં એ જોવું રહ્યું, પણ શિયાળુ પાક આ વખતે સારા થવાની ધારણા છે. અલબત્ત માવઠા થવાની શક્યતા પણ થોડી વધારે છે પશ્ચિમી વિક્ષોભના લીધે. જી.
જી દાદા, શું કહેશો કે આપણે જોઈએ તો આ વર્ષે ખેડૂતોએ છે તે પોતાના પાક વાવ્યો છે, પરંતુ વરસાદ છે સતત બંધ થવાનું નામ નથી લઈ રહ્યો, તો જોઈએ તો માવઠા છે તે આ વર્ષે કેટલા પડે એવું લાગે છે? ખેડૂતોને કોઈ નુકસાન થાય એવું છે?
નુકસાન તો હવે ખૂબ શું બાકી રહ્યું છે?
બિલકુલ.
મગફળી કાળી પડી ગઈ, બીજું બધું કાળું પડ્યું, ખેડૂતોના તો પડ્યા ઉપર પાટું જ છે.
બિલકુલ. યસ.
પરંતુ આ વખતે મોસમમાં જે પશ્ચિમી વિક્ષોભના કારણે માવઠા પણ વધારે થવાની શક્યતા છે.
હમ જી
એટલે કદાચ ઘઉંનું વાવેતર, જીરાનું વાવેતર હવે નવેમ્બર માસમાં થશે, 15 નવેમ્બર બાદ.
હમ જી
8 નવેમ્બર બાદથી પ્રક્રિયા શરૂ થઈ જાય છે વાવવાની.
જી
એટલે એ વખતમાં ઠંડીની શક્યતા રહેતા ઘઉં સારા થવાની શક્યતા રહે છે, શિયાળુ પાક સારા થવાની શક્યતા રહે છે. વચ્ચે વચ્ચે માવઠું આવે તો આ ચોમાસા જેવા માવઠા ના હોય કે બગાડે,
હમ જી
એટલે શિયાળુ પાક સારા થવાની શક્યતા રહે છે. પરંતુ ખાસ કરીને ઉત્તર ભારતના હવામાનમાં દિલ્હીમાં આ વખતે પ્રદૂષણ વધવાની શક્યતા રહેશે, જેના કારણે દિલ્હી તરફ જતા અવરજવર કરતા મુસાફરો માટે લગભગ વધારે પડતું વિઝિબિલિટી નજીકમાં જ જણાય છે, દૂરમાં જણાવવાની શક્યતા ઓછી છે.
હમ જી જી
કારણ કે પરાળી વગેરે જ્યારે બાળવામાં આવે છે ઘઉંનું ત્યારે દિલ્હીમાં આમે પ્રદૂષણ વધતું હોય છે. જી.
જી દાદા, નવું વર્ષ પણ બેસે છે, તો ખેડૂતોનું આવનારું વર્ષ કેવું રહેશે ખેડૂતો માટે, ખાસ કરીને વાતાવરણની દ્રષ્ટિએ?
આવનારું વર્ષ લાનીનો બને તો ખેડૂતો માટે સારું રહેવાની શક્યતા રહેશે.
ઓકે.
અને આ વખતે આગામી જે છે ચોમાસું એ પણ સારું રહેવાની શક્યતા રહેશે.
જી.
શિયાળામાં ઠંડી પડે, ઉનાળામાં ગરમી પડે તો ચોમાસું સારું જાય.
જી.
એટલે શિયાળામાં ઠંડી પડવાની શક્યતા રહેશે અને ચોમાસું પણ કંઈક અંશે સારું રહેવાની શક્યતા રહેતી હોય છે.
જી.
પણ ભારતનું ચોમાસું જુગાર જેવું છે, એ તો જે તે સમયે જ કહી શકાય.
જી. યસ.
હાલના સંજોગોમાં ચોમાસું સારું રહેવાની શક્યતા ગણી શકાય. જી.
જી, તો દાદા અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ અને અંબાલાલભાઈ જે રીતે વાત કરી છે કે આવનારો શિયાળો છે તે લાનીના સક્રિય થવાના કારણે ખૂબ સારી ઠંડી પડે તેવી શક્યતાઓ છે, એ સાથે ઝાકળ પડવાની શક્યતાઓ છે અને સાથે જ દાદાએ જે રીતે વાત કરી છે કે આવનારા દિવસોમાં માવઠા પણ પડવાની શક્યતાઓ રહેલી છે અને આમ જોવા જઈએ તો એકંદરે વર્ષ સારું રહેશે, પરંતુ આ વર્ષે ખેડૂતોને છે ખૂબ નુકસાન થયું છે અને તેને લઈને પણ દાદા આપણી સાથે વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.